સમાચાર Gujarat University મારામારી કેસને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. યુનિવર્સિટીમાં મારામારીની જે ઘટના બની તેમાં તપાસ તેજ કરી દેવામાં આવી છે. પોલીસે સાત આરોપીઓની ઓળખ કરી લીધી છે. હિતેશ મેવાડા અને ભરત પટેલ નામના યુવકની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ત્રણ લોકોને રાઉન્ડ અપ કર્યા. પચીસ લોકોના ટોળા સામે ફરિયાદ દાખલ થઈ છે. કુલ નવ ટીમ સમગ્ર ઘટનાની તપાસ કરી રહી છે. Gujarat University ની હોસ્ટેલમાં મારામારી કેસમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. School of International Studies and ડાયસ્પોરાના કોઓર્ડિનેટરની હકાલપટ્ટી કરવામાં આવી છે. વિદેશી વિદ્યાર્થીઓને નવી હોસ્ટેલમાં કરાશે શિફ્ટ. હોસ્ટેલ કેમ્પસમાં પ્રવેશતા લોકોની નોંધ રાખવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. સોળ માર્ચની રાત્રે આ ઘટના બની ત્યારથી લઈને અત્યાર સુધી શું અપડેટ છે, જાણીએ મારા સહયોગી યશ પાસેથી. યશ.
બિલકુલથી ધ્વનિ, Gujarat University ના કેમ્પસમાં આજે હિચકારી ઘટના બની છે, તેને લઈને તપાસ કરવામાં આવી. શું છે સમગ્ર ઘટનાક્રમ તેની ઉપર જો નજર કરીએ, સોળ માર્ચની રાતનો આ ઘટનાક્રમ. સાડા દસ વાગ્યે હોસ્ટેલના એ બ્લોકમાં વીસથી પચીસ માણસોનું ટોળું આવે છે અને જે વિદ્યાર્થીઓ હતા તેની પર હિચકારી હુમલો કરવામાં આવે છે. દસ અને એકાવને પોલીસ કંટ્રોલમાં આ મેસેજ મળે છે. પોલીસને જાણ થતાની સાથે પોલીસની પીસીઆર વાન પણ ઘટના સ્થળે આવી જાય છે. દસ અને છપ્પને પીસી પીસીઆર વાન જે છે એ ઘટના સ્થળે પહોંચી આવે છે અને સ્થિતિનો તાગ મેળવે છે. અગિયાર અને છવ્વીસે Gujarat University માં પીઆઈ પહોંચે છે. આ ઘટનાની જાણ થતાની સાથે પોલીસ પણ દોડતી થાય છે. સત્તર માર્ચનો સવારનો આજનો જો ઘટનાક્રમ જોવા જઈએ તો પાંચ અને ત્રીસ કલાકે અસદુદ્દીન ઓવૈસીએ ટ્વીટ કર્યું, એઆઈએમઆઈએમના અધ્યક્ષ. ત્યારબાદ સાડા નવ વાગ્યે ગૃહ રાજ્યમંત્રી સંઘવીએ દસ વાગ્યે આ અંગેની બેઠક બોલાવી, એટલે ગૃહ ખાતું પણ ત્વરિતના ધોરણે કામે લાગી ગયું. ત્યારબાદ નવ સત્તાવને આઈબીના વડા આરબી બ્રહ્મભટ્ટ સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા અને આ વિષયને લઈને ચર્ચા થઈ. નવ અને અઠ્ઠાવને રાજ્યના ડીજીપી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સર્કિટ હાઉસ પહોંચ્યા અને દસ વાગ્યે પોલીસ કમિશનર જીએસ મલિક અને ક્રાઇમ બ્રાન્ચ જેસીપીની જેસીપી નીરજ બડગુજર સર્કિટ હાઉસ પહોંચ્યા હતા. એટલે આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને આ ઘટનાને લઈ અને દસ પચીસ ઝોન એકના ઇન્ચાર્જ ડીસીપી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી અને સમગ્ર જે ઘટનાક્રમ હતો તેને લઈ અને વધુ તપાસ કરી, પૂછપરછ આરંભી હતી અને હાલ આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત ખૂબ જ અત્યારે જોવા મળી રહ્યા છે. ખાસ કરી અને હવે એસેમ્બલી દ્વારા પણ તે આ સમગ્ર જે પ્રકરણ છે તેને લઈ અને કડક તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. અગિયાર વાગ્યે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે બેઠક બોલાવી હતી તે પૂર્ણ થઈ તો અગિયાર વીસ police commissioner G S Malik, crime બ્રાન્ચના જેસીપી નીરજ બડગુજ, ત્યારબાદ સાયબર ક્રાઇમ ડીસીપી અજીત રાજિયાન અને Gujarat University ના જે કુલપતિ છે નીરજ ગુપ્તાએ ઘટના સ્થળ પર મુલાકાત કરી હતી. અગિયાર અને બાવીસે રૂમ નંબર ત્રેવીસની પોલીસ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાક્રમ છે. અગિયાર અને પચીસે પોલીસ કમિશનર અને ઇન્ચાર્જ ડીસીપીએ Gujarat University ના કુલપતિ પાસેથી હોસ્ટેલ અંગેની માહિતી મેળવી હતી. ત્યારબાદ અગિયાર અને બત્રીસે પોલીસ કમિશનર દ્વારા સિક્યુરિટી ગાર્ડની પૂછપરછ કરવામાં આવી હતી. જી ધ્વનિ.